નમસ્કાર દોસ્તો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખેડા તાલુકાના ખુમરવાડ ગામે એક દંતકથા અને લોકવાયકા છે. લાકડાના ઘોડાએ લોઢાના ચણા ખાધા હતા અને એ રામદેવજીની એક જૂની લોકવાર્તા દંતકથા છે અને ગામમાં શ્રદ્ધાળુઓ રામદેવજીને ખૂબ જ માને છે. તો એની એ લોકોગીત દંતકથા માટે આપણે ખુમરવાડ ગામે જઈશું. ખુમરવાડ ગામમાં વર્ષો પહેલાં રામદેવ પીરની ભક્તિમાં લીન એક મૂળજી ભગત કરીને છોકરો હતો અને એ કાયમ એક લાકડાના ઘોડા જેવો ઘાટવાળું એક થળિયું હતું નાનું, એને બગલમાં લઈ કાખમાં કેડમાં લઈને આખા ગામમાં દોડે અને રામદેવજીના જ ગુણગાન ગાય અને રામાપીરનો જય બોલાવે. એટલે લોકો એને હસી મજાક કરતા હતા. એમાં એકવાર એવું થયું કે તે વખતે ઘઉં અને ચણા, આ નદી કિનારાનો વિસ્તાર છે, ભાઠા વિસ્તાર છે, શાકભાજી અને અનાજ વિવિધનો મબલખ પાક અહીં ઉપજે એવો ફળદ્રુપ જમીનનો વિસ્તાર છે. એટલે આ મૂળજી જે છોકરો હતો એને કોઈક ફરતા ફરતા ખેતર સીમાડામાં ગયો હશે તો ત્યાંના ખેડૂતે મસ્કરી કરી એની, હસતા હસતા કીધું કે તારા ઘોડો આ ચણા ખાય તો ખવડાય. અને ચણાનો મબલખ પાક ત્યારે ઉતરેલો હતો, આખી ખરી ચણાની ભરેલી હતી. તો એણે હસતા હસતા, મૂળજી ભગત ભોળો માણસ હતો, હસતા હસતા એણે કહ્યું કે ખાઈ જશે બધા ચણા મારો ઘોડો અને પછી રડતા નહીં આવડે. તો પેલા એમ બધા મસ્કરીમાં કીધું કે ભલે ખાઈ જાય, તારા ઘોડાના ચણા ખવડાવી દે. એટલે મૂળજી ભગત એટલે જે છોકરો હતો એણે ઘોડાને ઉપર શાલ જેવું ઓઢાડી દીધું અને ઘોડાને સૂચના આપી કે આ ચણા બધા ખાઈ જા. અને લોક વાયકા એવી છે, દંતકથા એવી છે કે આખા ખરીમાં જે તે ચણાનો પાક હતો એ આ ઘોડો ખાઈ ગયો હતો. ત્યારથી ગામવાળાએ મસ્કરી કરવાનું છોડી દીધું અને એમને મૂળજી જે છોકરો જ હતો, દોડતો હતો બધે, એને મૂળજી ભગત તરીકે બધા ગામમાં ઓળખવા લાગ્યા. આ એ મંદિર ત્યારે બનાવેલું છે અને આ એ લાકડાનો એક ઘોડો છે, પ્રાચીન ત્રણસો વર્ષ કરતાં જૂનો છે. આ અંગ્રેજોના સમયનું રામાપીરનું નાનું મંદિર છે. બાજુમાં તમે ઈંટો જોઈ શકો છો, પાટલા ઈંટ છે, એટલે હાથે બનાવેલી એક ફૂટ બાય દોઢ ફૂટની ચોર આમ લંબચોરસ જેવી ઈંટ હોય. પહેલાં હાથથી જેવી ઈંટો બનાવતા હતા અને આ લગભગ ત્રણસો વર્ષ કરતાં જૂનું આ નાની ડેરી છે. ત્યારે ગામ બહાર આ વિસ્તાર હતો, આ ભાઠા વિસ્તાર કહેવાય. નદી તરફ જવાનો રસ્તા ઉપર એક ઊંચા ટેકરા ઉપર આ મંદિર હતું, એટલે નાનું મંદિર. આ તો નવું મંદિર બને છે અત્યારે, પાછળ દેખાય છે એ આ નવું મંદિર બની રહ્યું છે, પેલું નાનું ઓરિજિનલ મંદિર છે. તો વાર્તા એવી હતી કે આ ઘોડો ચણા આટલા બધા ખાઈ ગયો એ વાત વાયુ વેગે ચારે બાજુ પ્રસરી ગઈ ગામે ગામ બધે. તો ખુમરવાડના શેઢે જ, એટલે ખેતરો અને બધા સીમાડા ભેગા જ્યાં થાય છે ત્યાં ખેડા કેમ્પ પોલીસ હેડક્વાર્ટર આવેલું છે અંગ્રેજોના સમયનું. અંગ્રેજોની કચેરીઓ ત્યારે અહીં હતી. માર્ગ મકાનની પણ એક મોટી કરી અહીંયા હતી. ખેડામાં અંગ્રેજોનું થાણું હતું અને ખેડા કેમ્પની આજુબાજુ આ જે નદી ભાઠાનો વિસ્તાર છે ત્યાં અંગ્રેજો ઘોડા લઈને ફરતા હતા. હવે આ ઘોડો આટલા બધા ચણા ખાઈ ગયો એ વાત ત્યાં સુધી પણ પહોંચી, એટલે અંગ્રેજને એવું લાગ્યું કે સારો ઘોડો હશે, આટલા ચણા જો ખાઈ જતો હોય તો એ ઘોડો જોવો પડશે અને બને તો એ ઘોડો જ આપણે લઈ લઈએ. એટલે અંગ્રેજોને ઘોડાનો બહુ જ શોખ હતો, કારણ કે નદી નાળા આજુબાજુ અંગ્રેજો હંમેશા ઘોડા ઉપર જ જતા હતા. ખેડા કલેક્ટર કચેરી હતી જેમાં અંગ્રેજનું થાણું હતું, ત્યાં બીજા માળ સુધી ઘોડો લઈને એના ઘરમાં અંગ્રેજ અમલદાર જતા હતા. એટલા શોખીન ઘોડાના હતા. રામદેવજીને ધૂપનું બહુ જ મહત્ત્વ હોય છે રામદેવજીના મંદિરે, કારણ કે ધૂપના ધુમાડે જ રામદેવજી આવે એવી લોકવાયકા છે. હવે આ અંગ્રેજ જે છે તે આ ઘોડાની તપાસ માટે ખુમરવાડ ગામે આવ્યો હતો. અંગ્રેજ અમલદાર ભૂરિયો અહીંયા આવ્યો અને બધાને બોલાયા કે ભાઈ, પેલો ઘોડો જે ચણા ખાઈ જાય છે એ ઘોડો ક્યાં છે? એટલે ગામવાળા બધાએ મૂળજી ભગતને બોલાયા. એટલે મૂળજી ભગત એના કેડમાં કાખમાં ઘાલીના લાકડાનો ઘોડો લઈને આવ્યા અને એમ કે આ ઘોડો છે. એટલે અંગ્રેજને મસ્કરી જેવું લાગ્યું કે આ મજાક કરે છે મારી, એટલે કે આ ઘોડો ચણા ખાઈ ગયો હતો. એટલે મૂળજી ભગતે અને ગામવાળા બધાએ કીધું કે હા, આ ઘોડાએ જ બધા ચણા ખાધા છે. અંગ્રેજ લાકડાનો ઘોડો છે એ થોડા ચણા ખાતો હશે. એટલે અંગ્રેજને એકદમ એવો વિચાર આવ્યો કે ચલો આને લોખંડના ચણા ખવડાવો, પેલા ખાતા તો લોખંડના ખાશે ને. એટલે આપણે સાયકલની પેલી બેરિંગ હોય એની અંદર જે છરા જેવા લાકડા લોખંડના છરા જેવું હોય ને, એવા લોખંડના ચણા લાવ્યા અને ઘોડા આગળ મૂક્યા. અને મૂળજી ભગતને કહે છે, આ તારા ઘોડાને કે તું કે બધા ચણા ખાઈ જાય લોખંડના. એટલે અંગ્રેજ અમલદાર ઉપર જ ઊભો હતો અને પછી જો ના ખાય તો મૂળજી ભગતને સજા કરવાનું નક્કી કર્યું હતું. પરંતુ મૂળજી ભગતે એ ઘોડા ઉપર લીલું આ કામરી નાખી અને ઘોડાને કીધું કે ચણા ખાઈ જા. અને ત્યારે ચમત્કાર થયો અને એ લોખંડના ચણા ઘોડો ખાઈ ગયો. એટલે આ એક ગામમાં, આ ખુમરવાડમાં પ્રાચીન લોકકથા છે, દંતકથા છે, એક લોકોગીત આ પેઢી દર પેઢી સંભળાતી આવેલી એક વાર્તા છે. પછી અંગ્રેજે જે એને સજા કરવાનો હતો મૂળજી ભગતને, એના બદલે અંગ્રેજ અહીંયા મંદિરે પગે લાગી અને મૂળજી ભગતને કહ્યું કે ભાઈ, તમારી ભક્તિ સાચી. અને ત્યારથી મૂળજી ભગત કહેવાતા હતા. પછી એમના પછી આ ઘોડાને પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો. નાનકડી ડેરી જેવું બનાવ્યું હતું જે તે સમયે તે. અને એમ કહેવાય છે આ નાની ડેરી છે, એમાં સિમેન્ટના ઈંટને એવું અંગ્રેજે જ આપેલું હતું અને ત્રણસો એક વર્ષ પહેલાંનું આ બનાવેલું છે મંદિર. ત્યારે આ ગામથી દૂર ભાઠા વિસ્તાર કહેવાય ને, ભેખડો હોય ને નદી તરફનો રસ્તો છે, અને ત્યારે નાનું આ મંદિર હતું. દિવસે દિવસે ગામ વધ્યું એમ પબ્લિક વસ્તી નદી આજુબાજુ બધે વધતી ગઈ. અત્યારે તાજેતરમાં જ રામદેવજીનું નવું મંદિર બની રહ્યું છે, પરંતુ ગામ લોકોની ઈચ્છા હતી કે આ ઘોડાનો ઇતિહાસ થોડો યુટ્યુબ પર આવે તો સારું. આ સરસ ધુમાડા, ધૂપના ધુમાડા રામદેવજી મહારાજને પ્રિય ધૂપના ધુમાડા જ પ્રસન્ન થાય એટલે ગામના લોકો ધૂપ વધારે કરે છે. પાંચ હજારની વસ્તી ધરાવતું આ ગામમાં પચાસ ટકા કરતાં વધારે યુવાનો છે અને બાકીના બાળકો અને એ છે, એટલે યુવાન ગામ છે આ. અને બધા જ શ્રદ્ધાળુઓ છે. સાંજ પડે, આજે બીજ છે એટલે સાંજે બધા જ નાના મોટા બધા જ રામાપીરના મંદિરે દર્શન કરવા આવશે. સાંજ પડે મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ, ભાઈઓ, યુવાનો, વડીલો બધા દર્શન કરશે. મહિલાઓ વહેલા થોડા આવીને દર્શન કરીને જતા રહેશે અને વડીલો અહીં બેસે છે. તો ચાંદ, ચંદ્રમા બીજનો જે ચાંદ ઉગે એ બીજના દર્શન કરી અને રામદેવ પીરની ભક્તિ આરાધના કરે છે આ લોકો, અને રામદેવ પીરને બહુ જ માને છે. હવે આપણે ગામના જ કેટલાક વડીલો છે એમની પાસે પણ આપણે થોડી હકીકત શું હતી અને દંતકથા શું છે એ વિશે વડીલોને બોલાવીશું અને મૂળજી ભગત વિશે અને લાકડા વિશે આપણે જાણીશું. અને આ મંદિરમાંથી જે એ મૂળજી ભગતનો અસલ ત્રણસો વર્ષ પહેલાંનો લાકડાનો જે ઘોડો હતો, જે એમના બગલમાં ઘાલીને, કેડમાં લઈને, કાખમાં લઈને દોડતા હતા મૂળજી ભગત, એ આ ઘોડો અત્યારે બહાર કાઢ્યો છે. ખૂબ જ આસ્થા આ ઘોડા ઉપર ગ્રામજનો છે. આ એ જ ઘોડો છે અને એને હવે આપને બતાવીએ છીએ, એના દર્શન કરાવીએ છીએ. શ્રદ્ધા, શ્રદ્ધાનો જો વિષય હોય તો વિચારવાનું જ ના હોય બીજું કંઈ. અને આ ઘોડા પર ખૂબ જ શ્રદ્ધા, અતૂટ શ્રદ્ધા લોકોને છે. રામદેવજીના મંદિરે ઘોડો જ હોય છે, આ એ જ ઘોડો છે. એને આખું ગામ પૂજે છે અને રામાપીરનું વાહન મૂળજી ભગતની યાદગીરી તરીકે આ ઘોડાને ખૂબ જ શ્રદ્ધાથી દર્શન કરે છે આ ઘોડાના. અને હવે ગામના વડીલ સિત્તેર વર્ષના રતિકાકા પાસેથી આપણે આ ઇતિહાસ થોડો એમના બાપ દાદાના વખતનો જાણીશું. શું નામ છે તમારું?
રતિલાલ, રતિલાલ જેણાભાઈ.
કેટલી ઉંમર થઈ તમારી?
સિત્તેર.
સિત્તેર વર્ષ.
હમ.
હવે આ શું છે કહો તમે.
એટલે આ પહેલેની વાયકા એવી હે, એક ઉમજી ભગત કરીને હતા. એટલે આ કાયામાં ઘોડો લઈને ફરતા, અમને ખબર છે મોડે દોઢો બહો વર્ષ છે માનો પહેલે. ફરી એવા આ ગંવારીઓમાં ગયેલા, બગલમાં લઈને ફરે તો આપણા જેવા ચણા ને બણા તાણા થાય ને, ચણા હા ઘઉં હા, કે ભગત આ ચણા ખાઈ મેલો, તો કે તને દુઃખ થશે, ખાઈ જશે. તો કે ના ના, કોબરી ઓળીને મેલેલે ઉડાડી. ફરી ચણા ખાઈ ગયેલા. ફરી કોઈક ડીએસપી એવો હશે તે જોણ્યું એણે. ફરી એણે કહ્યું કે ભાઈ આ લોખંડના ચણા પડાયેલા, અને ફરી એ ખાઈ ગયેલું. હા, તો બહાર અઢી ત્રણ હવાનું હોય.
ના,
અમને સમજણા તને એ જ જોઈએ મને. એ લાકડું રહેવું એ અત્યારે હોળી અશક્ય હે, નકર માનો ને
અશક્ય છે એમ.
ઉઠાડ દો ધીરે તમે.
એટલે મસ ખેડૂતોએ મશ્કરી કરે.
મશ્કરી જેવું પેલો તો મશ્કરી
હા,
આ એ અમારા એક ભગત હતા ને, એ ભગત બગલમાં લઈને ફરે.
જેવું લાગ્યું. હમ કાયમ આમ બગલમાં લઈને ફરે.
પેલા અમારા દાદા વાતો કરે, આ અમને નથી વળવા કે આ ઘોડાને શું કરે, પેલું અમે પેલા નોલા ખરા ને એટલે લઈને ફરતા હતા.
હો હો
તો લોકોના મનમાં એમ કે ઘોડો આ ઘોડો તારો ઘોડો ચણા ખાઈ ગયા, તો કે આ તો આ બધું ખાય તો કે તો કે ના ખાય તો તો કે ખાઈ જાય તો તારું તારા ચણા તમારા જશે, બાતલ જશે.
હો કેમ ના ખાય? હો
તે પેલા મજાક કરી, મજાક કરતા કરતા કીધું ઘોડા તો બધા ચણા જે ખરામાં તો ત્યારે પેલા ખરો બનાવતા હતા, ખરાની અંદર ચણા બધા કરે, તે ઘોડો ચણા બધા ખાઈ ગયો.
ખાઈ ગયો, રીતસર ખાઈ ગયો. હમ
આ વાત ઉડતી ઉડતી જે તે વખતના કલેક્ટર કે અંગ્રેજ સરકાર તે હતા અને એમને આ રમૂજી સમજે કે આવું શક્ય બને ખરું.
હો તારે તો અંગ્રેજો.
એટલે એ લોકો અહીંયા ભગતને જોડે કહેવા આવ્યા કે ભાઈ તમારો ઘોડોનો લોડાના લોખંડના ચણા પડાવો, લોખંડના ચણા પડાવ ખાઈ જાય તો તમા તમારી ભક્તિ સાચી.
હા તો પણ એ સાચી એમ.
એટલે તે વખતે લોખંડના ચણા પડાય તો ઘોડો આ તો ભગવાનનું સત હતું, એટલે ઘોડો તો ચણા બધા લોખંડના ખાઈ ગયા.
હો
તે વખતે અંગ્રેજ સરકાર આ મંદિરે નમી પડ્યા હતા.
હમ એને તો આ શક્ય જ નથી, ભગવાનના તો શક્ય જ ના હોય.
અશક્ય જે વસ્તુ હતું, લોઢાના ચણા ચાઈ જાય એ વસ્તુ અશક્યમાં શક્ય થયું.
હમ હા હા એ થયા માનો.
એટલે અંગ્રેજ પણ જે આપણા સંસ્કૃતિ નતા માનતા છતાં પણ ભગવાનના આપણા દેવને પગે લાગીને એમને તે વખત આ ગામમાં પણ જે ભગત હતા એમને રહેવાની પણ શિક્ષા કરવાની વાત કરતા હતા.
હમ
જો ઘોડો ચણા ના ખાય ને તો એને જેલમાં પૂરવાની વાત હતી, પણ ચણા ખાઈ ગયો એટલે હવે શું કરે?
હા હમ હો
એટલે અંગ્રેજે તે વખતે એમને શાબાશી આપી, તમારી ભક્તિ સાચી છે.
હા કે ભાઈ તમારી ભક્તિ સાચી છે.
અને તે વખતે હમણાં દાદાઓના દાદા વખતનો ઘોડો ત્રણસો વર્ષ પહેલા પાંચમી પેઢી પર આ થયેલું હોય.
હા એ તો આ ચોથી પાંચમી પેઢી ઉપર મને. હમ
એટલે બહુ આ તો બસ સચી મજાના આ મંદિરે પણ બસો ત્રણસો વર્ષ પહેલાનું છે, અંગ્રેજ સરકાર વખતનું.
મંદિરે તારનું હમ આપણે તારનું આજ જોઈએ.
અને ઘણું બધું લાંબુ હતું, પણ જોડે જોડે આ ધોવાઈ ગયું.
હમ જોવે
એટલે પછી ગામવાળાએ પછી આ જોયું, એટલે અત્યારે નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
કહેવાય છે કે લાકડાના ઘોડાને કાપડમાં વીંટેલું હતું ને કંઈ દીવાથી આગ લાગી હતી, એટલે એ ઘોડો મોટો હતો પણ એ આગના લીધે થોડો ભાગ એનો નાશ પામ્યો હતો અને અત્યારે આ અવશેષ રહ્યા છે.
જેમ જેમ પેલું આપણે શું ભક્તિ વધી, એટલે ભક્તિ વધી એટલે આ ઘોડો મૂકેલો હતો ને અત્યારે તમે જુઓ છો કેટલા દીવા લાગી રહ્યા.
હો એમ.
તે વખતે આ કાપડ હરગ્યું ને એમાં થોડો ભાગ આ આ શું બળી થોડો બળી ગયો છે.
હો થોડો એ થયો મને નકર ખાસું એ હતું. હમ
પણ આ આ જે ઘોડો છે ત્રણસો વર્ષની આસપાસ અમારા હમણાં હમણાં દાદાના વખતની વાત છે, જે અમારા અત્યારે વડીલ છે, અમારા અમારા બુઝુર્ગ છે, અમારા આગેવાન છે ગામના, અને એમના દાદા વખતનો આ ઘોડો ત્રણસો વર્ષ હતા.
હા હા હું તારનો
ત્રણસો વર્ષ લાકડું રહેવું જ મુશ્કેલ છે એમ,
લોખંડ ના રે બોલો, ના રે.
કશી ના રે. એટલે આ બહુ અને બહુ જોઈને આમ પુરાણી છે અને બહુ સખત વસ્તુ છે એમ.
હમ
તે વખત તો જે અમને
એટલે
હમ હો
જાણતા હતા, અમારા વડવાઓએ કીધેલું, એટલે અમે આ તમને કીધી કહ્યું.
અહીંયા ચતુર્ધીરા ને બધા હતા ને કે બહુ મંડળીઓ ભજન અને કામ બે ત્રણ જણે ભજન હોય તો ચતુર્ધીરા હો આ એમ.
ત્યારે આખ્યાનો આખ્યાનો બધું બહુ બહુ રમાતું. જે જે સમયે છે ને ઘનશ્યામભાઈ,
અને ચતુર્ધીરા બહુ ભગત હતા, મોહન ચતુરના ડોહો.
આખ્યાન બહુ રમાતું, દરરોજ આખ્યાન હોય.
હા હા.
રામાપીરનું આખ્યાન દરમાં ગામમાં આખું જે આખી આ મંડળી છે ને બધી, આમાં આ છે એ અમારા આખ્યાન મંડળના માણસ છે.
આપણા ગામમાં દસ બાર કંપનીઓ હતી મને,
આ ભરતભાઈ છે, પેલા ભાઈ ખુશાલભાઈ છે.
દસ બાર કંપનીઓ હતી આપણા ગામમાં.
દર બાર કંપનીઓના દરરોજ આખ્યાન રમાય.
ને હવે એ જૂના આ નાનકડી ડેરી જેવા રામદેવજી મંદિર જે ત્રણસો વર્ષ જૂનું છે, ત્રણસો વર્ષની એ મંદિર જૂનું હશે વધારે, પણ આ જે ઘોડો છે લાકડાનો એ ત્રણસો વર્ષ જૂનો છે. એને મૂળ જગ્યાએ પ્રસ્થાપિત કરી દીધો છે. ઘણા વર્ષોથી, ત્રણસો એક વર્ષથી એ ઘોડો આ જગ્યાએ જ અહીંયા પ્રસ્થાપિત કરેલો છે અને લોકો એના દર્શન ભારે શ્રદ્ધાપૂર્વક, અતૂટ શ્રદ્ધાથી, દ્રઢ ભાવનાથી આ ઘોડાના દર્શન અહીં કરે છે. ખૂબ જ આસ્થાનું પ્રતીક ગણાય છે આ ઘોડો. રામદેવજીને બહુ જ માને છે આ ગામના લોકો. જોકે ગામ ઘણું શ્રદ્ધાળુ છે. અનેક મંદિરો અહીંયા ભવ્ય મંદિરો બનાવેલા છે બધા, અને યુવા વર્ગ પણ ખૂબ જ શ્રદ્ધાળુ છે. પાણીની ટાંકી ઉપર પણ નવ રંગ ધજાઓ, નેજાઓ, રામદેવજીના નેજા કહેવાય, નવ રંગના નવ ધજા.
આજે શ્રાવણ સુદ બીજ છે અને બીજ એટલે રામદેવજીની કહેવાય છે, બાર બીજના ધણી કહેવાય છે રામાપીર. એટલે આજે આખું ગામ ધીરે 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 દર્શન કરવા આવશે. સંધ્યા ટાઈમ થઈ રહ્યો છે. બહેનો, મહિલાઓ, દીકરીઓ એ દર્શન કરવા અત્યારે સાંજના આવશે. મહિલાઓને ખાસ કરીને પશુપાલનનો વ્યવસાય હોય એટલે પરંપરાગત રીતે જ પશુ પાળતા હોય છે, ભેંસને ગાયને એવું રાખતા હોય છે, તો એને દોહવાના હોય પશુને અને એ દૂધ ડેરીએ ભરવાનું હોય સાંજના ટાઈમે, અને થોડું ખેતરનું એ કામ પણ હોય, તો સંધ્યા ટાઈમે આ કામ એ પૂર્ણ કરી અને બધા ધીરે ધીરે જેમ જેમ ફ્રી થશે એમ ગામના બધા જ યુવાનો, મહિલાઓ, બહેનો, વડીલો, બાળકો આજે રામાપીરના દર્શન કરવા આવશે. અહીંયા આગળ આ ટેકરા ઉપર રામદેવજીનું મંદિર છે, નદી તરફ જતો રસ્તો. પાંડવ કુળના બાણાવડી અર્જુનના આઠસોમી પેઢીના વારસદાર રામદેવજી કહેવાય છે. અને રાજસ્થાન રણુજામાં રામદેવજીની સમાધિ છે, મોટું મંદિર છે. ગુજરાત અને રાજસ્થાનના લાખો કરોડો શ્રદ્ધાળુઓ રણુજા દર્શને જાય છે. ગુજરાતમાંથી અનેક જગ્યાઓથી પગપાળા ચાલતા પણ ભાદરવી પૂનમ ભરવા માટે સંઘ જાય છે. પ્રાચીન સમયે જ્યારે મનોરંજનના કોઈ ટેલિવિઝન, ફિલ્મો આવું કંઈ ન હતું, ત્યારે ગામે ગામ રામદેવજીના મંડળો ચાલતા હતા. એમાં ગામના જ યુવાનો રામદેવજીના પરચાના આખ્યાન ભજવતા હતા, એટલે કે નાટક કરતા હતા. રામદેવજીના જે જીવનના પ્રેરક પ્રસંગો છે એને નાટ્યાંતર નાટક રૂપે ગ્રામજનોને બતાવતા હતા. એના દ્વારા ધર્મની પ્રચાર પણ થતો હતો, ધર્મની આસ્થા ભાવના પણ વધતી હતી અને લોકોને મનોરંજન પણ એમાં કરાવતા હતા. મિત્રો, આ પૌરાણિક પ્રાચીન ગામની પરંપરાની વાત હતી. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને જીપી સિરીઝને સબસ્ક્રાઈબ કરો. અને આપના વિસ્તારમાં પણ આવું કંઈ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને પ્રાચીન સભ્યતા, પ્રાચીન લોકવાયકા, પહેલાંના જમાનાની વાતો આવનાર પેઢી પણ જાણી શકે. તો મિત્રો, આ હતા ખુંવરવાડના રામદેવજી મહારાજની એક લૌકિક દંતકથાના આપણે જોયા. મિત્રો, જીપી સિરીઝને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયો જોતા રહો. જય રામદેવજી.